ચીનમાં હાહાકાર મચાવનાર વાયરસની એન્ટ્રી ગુજરાતમાં થઈ ચૂકી છે ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ તૈયારીઓ કરવામાં આવી છે આ સાથે જ સુરત સિવિલ હોસ્પિટલ દ્વારા પણ આ મામલે પૂર્વ તૈયારીઓ કરી લેવામાં આવી છે આ સાથે સુરત સિવિલ હોસ્પિટલ દ્વારા પણ આ મામલે પૂર્વ તૈયારી કરી લેવામાં આવી છે જોકે હજુ સુધી સરકારમાંથી કોઈ સૂચના ન આવી હોવાનું જાણવા મળ્યું છે આ સાથે જ હાલ તો સુરત સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની ભીડ સામાન્ય દિવસ જેવી જ જોવા મળી રહી છે જ્યારે શિયાળાનો સમય હોવાથી શરદી ઉધરસના કેસમાં આંશિક વધારો થયા હોવાનું જાણવા મળ્યું છે ચીનમાં માનવ માનવમેટાન્યુમો વાયરસને વાયરલને લઈને ઉહાપો મચી ગયો છે કોરોના પછી ફરી એકવાર ચીનની હોસ્પિટલમાં દર્દીઓની મોટી સંખ્યા નોંધાઈ રહી છે બીજી બાજુ ભારત દેશમાં અને હવે તો ગુજરાતમાં પણ એચ એમ પીવી વાયરસનો કેસ નોંધાતા આરોગ્ય વિભાગ એલર્ટ મોડમાં આવી ગયું છે આ સાથે લોકોને ગભરાવાની જરૂર નથી અને સાવચેતી રાખવા માટે અપીલ પણ કરવામાં આવી રહી છે એચએમપીવી વાયરસને લઈ સુરત સિવિલ હોસ્પિટલમાં પૂર્વ તૈયારીઓ કરવામાં આવી છે સુરતમાં હજુ કોઈ આ બીમારીનો કેસ નોંધાયો નથી સરકારમાંથી હજુ કોઈ સૂચના આપવામાં આવી નથી જોકે સુરત સિવિલના તંત્ર દ્વારા બેડ વેન્ટિલેટર ઓક્સિજન દવા સહિતનો સ્ટોક કરી લેવામાં આવ્યો છે સૂચના આવતાની સાથે સ્પેશિયલ વોર્ડ શરૂ કરી દેવામાં આવે તેવી તૈયારી કરી દેવામાં આવી છે આ વોર્ડ કિડની બિલ્ડિંગમાં શરૂ કરવામાં આવે તેવી શક્યતા છે

એ વાયરસ અત્યારે આપણને જાણવા મળી મળી રહ્યું છે કે ચાઈનાની અંદર એ વધારે કેસીસ જણાયા છે અને ત્યાર પછી ભારતની અંદર પણ બેંગલુરૂ અને છેલ્લે હમણાં એક અમદાવાદની અંદર પણ કેસ આપણને જાણવા મળ્યું છે તો એના આધારે સેન્ટ્રલ ગવર્મેન્ટ અને ત્યારબાદ રાજ્ય સરકાર અને ત્યારબાદ રાજ્ય સરકાર મારફતે આરોગ્ય મંત્રીશ્રી અને કમિશનર હેલ્થ એ તમામ મારફતે એક માહિતી આપવામાં આવી છે જાણકારી આપવામાં આવી છે અને ગાઈડલાઈન આપવામાં આવી છે અને એ મુજબ આ જે વાયરસ છે એક સામાન્ય ફ્લુ પ્રકારનો વાયરસ છે અત્યારે બે હજાર એકથી થી એ વાયરસ એક્ઝિસ્ટ કરે છે આપણા હવામાનમાં છે જ અને એ વાયરસના ટેસ્ટિંગ પણ અત્યારે જેમ આપણે કોવિડનું ગયા વખતે જોયું કોવિડ છે અથવા બીજા વાયરસ છે એ પ્રકારે જે ફ્લૂના જેટલા પણ વાયરસ છે એનું જે ટેસ્ટિંગ થાય છે એમાંનો જ આ એક વાયરસ પણ છે જેની અંદર આપણે ટેસ્ટિંગ કરી રહ્યા છીએ તો એ મુખ્યત્વે ચિંતા આપણે એટલા માટે ઉત્પન્ન થઈ કે ચાઇનાની અંદર એના કેસીસ વધારે થયા અને એ કેસીસની અંદર પણ આપણે જોઈએ તો અત્યારે જે એના લક્ષણો છે એ સામાન્ય લક્ષણો છે એટલે ફ્લૂના જે લક્ષણો હોય શરદી ખાંસી છે ગળું દુખવું છે અથવા તાવ આવવું છે અને સાથે સાથે થોડા ગંભીર થાય તો ફેફસાની અંદર શ્વાસ લેવામાં તકલીફ થવી ન્યુમોનિયા થવું આ પ્રકારના લક્ષણો છે અને જે લોકોને વધારે અસર થાય એમાં બાળકો છે અને વૃદ્ધો છે જેને આપણે કાળજી રાખવાની છે અને તે ઉપરાંત જે ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ છે એટલે સામાન્ય રીતે કેન્સરના અથવા લાંબી બીમારીથી જે લોકો પીડાતા હોય એ લોકોની આપણે કાળજી રાખવાની છે આ વાયરસ ફેલાય છે સામાન્ય જેમ શરદી ખાંસી થાય છે એમ ડ્રોપલેટ ઇન્ફેક્શનથી થાય છે અથવા જે દર્દી હશે એને જે કંઈ હાથ રૂમાલ અથવા બીજે કંઈ યુટેન્સિલ યુઝ કર્યા હશે તો એને ટચ કરવાથી એ આપણા શરીરમાં મોં અથવા નાક મારફતે પ્રવેશી શકે છે તો આ એનો ફેલાવો થવાની શક્યતા છે અને છેલ્લે જે છે કે રોગને આપણે ઇન્વેસ્ટિગેશન કેવી રીતે કરી શકીએ તો એ રોગની જાણકારી આર નામનો જે ટેસ્ટ છે તેના મારફતે પણ કરી શકાય છે રેપિડ ટેસ્ટિંગ પણ એનું આવી શકે છે એન્ટિજન ટેસ્ટ કરવો હોય તો અને એની સારવાર સારવાર એ સેલ્ફ લિમિટિંગ ડિસીઝ છે કોમ્પ્લિકેશન માટે અથવા સપોર્ટિવ સારવારની જરૂર જણાય તો આપવાની થાય છે અધરવાઇઝ વાયરસની અંદર જેમ સેલ્ફ જાતે જેના સમય બાદ એ રોગ નાબૂદ થઈ જ સારો થઈ જતો હોય છે એ પ્રમાણે સારું થઈ જાય છે હવે જે આપણે પબ્લિક હેલ્થ માટે ઇમ્પોર્ટન્સની વાત કરીએ કે લોકોએ શું શું કાળજી રાખવી જોઈએ તો અત્યારે જે લોકોને શરદી ખાંસી થાય છે તો તે શરદી ખાંસી ને એને તરત જ ડૉક્ટરની સારવાર લેવી જોઈએ એધર હોસ્પિટલમાં અથવા અર્બન હેલ્થ સેન્ટરની અંદર અને આના માટે ગઈકાલે માન્ય કમિશનર મેડમ મેયરશ્રી એ લોકો દ્વારા પણ એક ચિંતા વ્યક્ત કરવામાં આવી અને ચિંતા બાદ એ નક્કી છે કે આપણે ચિંતા કરવાની જરૂર નથી પરંતુ અલર્ટ રહેવાની જરૂર છે એટલે એના માટે આ વસ્તુ કરવાની છે કે જે લોકોને આ પ્રકારે શરદી ખાંસી હોય તે લોકોએ